હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે ગોળ કેરીનું અથાણું બનાવીશું. તેના માટે મેં અહીંયા દોઢ કિલો રાજાપુરી કેરી લીધી છે. તેને હવે સરસથી ધોઈ, છાલ ઉતારી અને સરસ નાના નાના પીસ કરી લેશું. આવી રીતના આપણે બધી કેરીની છાલ ઉતારી લેશું. હવે આપણે આવી રીતના બધા પીસ કરી લેશું. તમે જોઈ શકો છો, બહુ મોટા પણ નથી કરતી અને બહુ નાના પણ નહીં. આવી રીતના મીડિયમ સાઇઝના પીસ કરી લેવાના. હવે આપણે બધી કટકી સરસ નાના નાના પીસ કરી લીધા છે. તો હવે આપણે એમાં એક ચમચી હળદર એડ કરીશું અને આપણે બે ચમચી જેટલું મીઠું એડ કરીશું. હવે આપણે આને મિક્સ કરીને આવી રીતના સરસથી ઢાંકીને મૂકી રાખશું. આપણે આને દસ કલાક માટે રેસ્ટ આપીશું. હવે આપણે આઠથી દસ કલાક થઈ ગઈ છે. તો હવે આપણે આવી રીતના ભાતની જારીમાં બધી કેરીને લઈ લેશું. પાણી આવી રીતના નીચે નીતરી જશે. હવે આપણે એને પંદર મિનિટ માટે આવી રીતના કોરી પડવા દઈશું. હવે આપણી કેરી કોરી પડી ગઈ છે. તો હવે એમાં આપણે સાકર મેળવીશું. અહીંયા હું ખાંડ નથી લેતી. અહીંયા આપણી દોઢ કિલો કેરી હતી તો મેં એક કિલો સાકર લીધી છે. હવે આપણે સાકરને મિક્સરમાં દળી લેશું. આવી રીતના આપણે બધી સાકરનો પાવડર મિક્સ કરી લેશું. અહીંયા મેં એકદમ સરસ માપ લીધું છે. જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો તમારે સાકર વધારે લેવાની. હું અહીંયા એક કિલો સાકર લઉં છું.
હવે આપણે આને આવી રીતના એકદમ સરસ મિક્સ કરી લઈશું અને પછી એક કોટનનું કપડું ઢાંકીને ત્રણ દિવસ માટે, ત્રણથી ચાર દિવસ માટે આપણે તાપમાં મૂકીશું. હજી આપણે એને પાંચ કલાક માટે આવી રીતના ખાંડની મિક્સ થવા દેશું. હવે આપણે ચાર દિવસ તાપમાં મૂક્યું હતું તો હવે સરસ એકદમ ઘટ થઈ ગઈ છે. તો હવે આપણે એને બોળાને તૈયારી કરી લઈએ. અહીંયા મેં ગેસ ઉપર લોઢી ગરમ કરવા મૂકી દીધી છે અને બે ચમચી જેટલું તેલ એડ કરું છું. અહીંયા આપણે ધાણાના કુરિયા લીધા છે. મેં અહીંયા પોણો વાટકો જેટલા ધાણાના કુરિયા લીધા છે અને એક ચમચી જેટલો તજનો ભૂકો લીધો છે. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે એટલે આવી રીતના આપણે ધાણાને શેકી લેશું. આપણે અહીંયા બહુ તેલ એડ નથી કરવાનું, બે ચમચી જેટલું જ તેલ એડ કરવાનું છે. અહીંયા આપણે સાકર લીધી હતી અને તેલ પણ ઓછું છે, એટલે એકદમ ઓછા તેલમાં આપણું અથાણું એકદમ સરસ બની ગયું છે. તમે પણ સાકરમાં ટ્રાય કરજો. ખાંડમાં તો બધા કરે જ છે, પણ મેં સાકરમાં કર્યું છે. હવે આપણે ધાણાના કુરિયાનો કલર ચેન્જ થઈ ગયો છે, તો હવે આપણે એને દસ મિનિટ માટે ઠંડુ પડવા દેશું, પછી આપણે કેરીમાં એડ કરીશું. અહીંયા મેં તજનો ભૂકો એડ કરી દીધો છે. હવે આપણો બોળો ઠંડો પડી ગયો છે, તો હવે આપણે કેરીમાં મિક્સ કરી લેશું. આના ઉપર આપણે બે ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. હવે આપણે સરસથી મિક્સ કરી લેશું. હવે આપણું અથાણું રેડી થઈ ગયું છે, તો હવે આપણે એને કાચની બરણીમાં ભરી લેશું. અહીંયા હું થોડું નાના બાઉલમાં ભરું છું અને પછી આપણે એક મોટી બરણીમાં ભરી લેશું. જો તમને મારું તડકા છાયાનું ગળું અથાણું પસંદ આવ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.